સૌરાષ્ટ્રની રાજધાની કહેવાતું શહેર એટલે Rajkot. રંગીલા આ શહેરમાં કોર્પોરેશનની કચેરીની બહાર લાંબી લાઈનો લાગેલી હતી અને જનતા પરેશાન છે. કલાકો જ નહીં પણ 2-3 દિવસથી જનતા ધંધા રોજગાર છોડીને આ લાઇનમાં ઊભા રહે છે, પણ તંત્રના પાપે અરાજકતાનો માહોલ છે. ત્યારે શું છે જનતાની હાલાકીનું આ કારણ, જુઓ આ અહેવાલમાં.
Rajkot શહેરમાં એક જ દૃશ્ય, લાઈનો લાઈનો અને માત્ર લાઈનો. મહાનગરપાલિકાની કચેરી બહાર સવારના 7 વાગ્યાથી જ લોકોની ભીડ એટલી કે રસ્તો બંધ થઈ જાય છે. કારણ જન્મ અને મરણના દાખલા. Rajkot સ્માર્ટ સિટી કહેવાતું શહેર, પરંતુ શહેરની નાગરિક સુવિધાઓ પર તો નોનસ્ટોપ બ્રેક છે. કોર્પોરેશનની ઓફિસની બહાર અરાજકતા અને હાહાકારનો માહોલ છે. જન્મ અને મરણના દાખલા કઢાવવા માટે જનતા ત્રાહિમામ છે.
આ સુધારણા, નામમાં ચેન્જીસ.
એટલે પહેલી વાર જ આવ્યા છો કે
ના, ફર્સ્ટ ટાઈમ ના, એટલે સેકન્ડ ટાઈમ આવી છું.
પહેલી વાર આવ્યા તો ત્યારે શું કીધું?
ત્યારે ગુરુવારે અને શુક્રવારે મળી જા આવવાનું એમ કીધું.
શું લાગે છે, વારો આવી જાય આજે?
મેં ત્યારે તો 2-3 ધક્કા ખાધા હતા, એટલે આજે આવી જ જાય ને.
શહેરના લોકો કલાકો નહીં દિવસોથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ હાથ લાગે છે તો માત્ર નિરાશા, કારણ કે સર્વર ડાઉન અને તંત્રની જબરદસ્ત બેદરકારી.
સેન્ટ્રલ ગવર્મેન્ટ ઇંગ્લિશવાળું બર્થ સર્ટિફિકેટ માંગે છે, એટલે અહીંયાથી ગુજરાતીનું અંગ્રેજીમાં ટ્રાન્સફર કરાવવા આવી છું.
શું લાગે છે, લાંબી લાઈનો છે તો વારો આવી જશે?
આવો જ જોઈએ, હું રજા રાખીને આવી છું.
કોર્પોરેશન પાસે માત્ર 2 બારીઓ અને બહાર સૌથી વધુ લોકો. દાખલા કઢાવવા મુકાયેલા ઓપરેટરોને બીએલઓના સહાયક તરીકે કામે લગાવી દેવાયા છે, એટલે ફાઇલ પ્રોસેસિંગની સ્પીડ પર બ્રેક લાગી ગઈ છે.
લાંબી લાઈનો છે એ તો પબ્લિકનો ડિમાન્ડ હોય છે, એટલા માટે લાંબી લાઈનો હોય. Rajkot ની અંદર 32 લાખની જનતા છે અને એના રેગ્યુલર જન્મ અને મરણના બનાવોની લાઈનો રહેવાની છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે જન્મ મરણની કામગીરી કરવામાં આવે છે એ પોર્ટલ ઈ ઓળખ પોર્ટલની અંદર જે ડેટાબેઝ છે એ ડેટાબેઝ કરેક્શન કરવાનું હાલ ગુજરાત સરકારમાંથી 2 દિવસથી બંધ છે. કોઈ સૂચના નથી મળેલી અમને કે એની અંદર શું કામગીરીમાં વિલંબ છે, એનું કોઈ કારણ અમને જાણવા મળેલ નથી. તેના કારણે અમે પબ્લિકને અત્યારે સેવા આપી શકતા નથી.
આ છે Rajkot શહેરની હકીકત, જ્યાં જન્મ મરણ જેવા મૂળભૂત દાખલા માટે લોકો દિવસો સુધી ભટકી રહ્યા છે. તંત્ર કહે છે સર્વર ગડબડ છે, સ્ટાફની અછત. શહેરીજનો સવાલ કરી રહ્યા છે, તો હવે જવાબદારી કોણ લેશે? Rajkot ના શહેરીજનો એક જ માંગણી કરી રહ્યા છે, ઓનલાઈન ઓફલાઈન બંને વ્યવસ્થાઓને તાત્કાલિક દુરુસ્ત કરો, નહીતર આ હાહાકાર હજી વધશે.
Sahil Sappa, Zee Media, Rajkot.